વિસાવદર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા દેશમાં ચાલતા ખેડૂત આંદોલનમાં મૃત્યુ પામનાર ખેડૂતોને ન્યાય મળે અને તેને શ્રદ્ધાંજલિ આપવા માટે સરદાર ચોક જૂના બસ સ્ટેન્ડ ખાતે આવેલા ડોક્ટર આંબેડકરની પ્રતિમા પાસે એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ ખેડૂતો માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
હિન્દ, વંદે માતરમ, જય જવાન, જય કિસાન. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા જે ખનૌરી બોર્ડર ઉપર જે કિસાનોનું આંદોલન ચાલી રહ્યું છે, કિસાનો પોતાનો હક માગી રહ્યા છે કે જે એમણે આપવો જોઈએ અને એના માટે જે શહીદ થયા છે, જે ગોળી લાગીને શહીદ થયા છે, જે કિસાનોની જે લાશ જાન ગઈ છે, એને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અમે મૌન રેલીનું આયોજન કરી અને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી મારે એક વાત કહેવી છે કે જેટલું ભારત દેશની અંદર આતંકવાદીઓના હુમલાથી અને આતંકવાદીઓના ત્રાસથી સૈનિકો શહીદ નથી થતા, એનાથી વધારે આજે કિસાનો શહીદ થયા છે. આગલા આંદોલનની અંદર સાતસો પચાસથી પણ વધારે અસંખ્ય ખેડૂતો શહીદ થયા હતા, મોતને ભેટ્યા હતા અને આજે પણ આંદોલન જ્યારે ચાલી રહ્યું છે ત્યારે દિન પ્રતિદિન એક ને એક નવા કિસ્સાઓની અંદર કિસાનો શહીદ થઈ રહ્યા છે. ત્યારે મારી એક માંગ છે કે આ જે આંદોલન છે એને પણ રદિયો આપવામાં આવે અને આજે જે આ શહીદ થયેલા કિસાનો છે એમની શ્રદ્ધાંજલિ માટે વિસાવદર આમ આદમી પાર્ટી દ્વારા એક મૌન રેલીનું આયોજન કરી, મૌન પાડી અને સરદાર વલ્લભભાઈ પટેલ ચોકથી આંબેડકર ચોક સુધીની મૌન રેલી કરી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
જય જવાન, જય કિસાન. હું રેશમા પટેલ, આમ આદમી પાર્ટી પ્રદેશ મહિલા પ્રમુખ. આજે અમે વિસાવદર ખાતે આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા મૌન રેલીનું આયોજન કર્યું હતું. આ દુઃખમાં સહભાગી અમે થયા છીએ. જે ખેડૂતોનું દુઃખ છે, આજ ખેડૂતના દીકરા દીકરીઓ તરીકે અમને ખૂબ જ દુઃખ થાય છે કે જે ખેડૂત પોતાની હક માંગવા માટે સરકાર સામે આવે છે, આંદોલન કરે છે, ત્યારે ભાજપની સરકાર એના ઉપર ગોળીઓ વરસાવે છે, દીકરાઓને શહીદી વહોરવી પડી છે. એ દુઃખ અમારા સૌના આમ આદમી પાર્ટી પરિવારમાં ખૂબ જ દુઃખ છે અને એને લઈને અમે આજ મૌન રેલી દ્વારા એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને ભાજપને પણ કહીએ છીએ કે ખેડૂત જે જગતનો તાત છે અને સૌને ભોજન આપે છે, સૌને જમાડે છે, આ દેશ ખેતી પ્રધાન છે, ત્યારે આટલું બધું કહેર ન કરો. આ લોકશાહીનું કતલેઆમ કરતી ભાજપ સરકારને ચોક્કસ આનું પરિણામ ભોગવવું પડશે અને અમારા સૌના દિલમાં જે દુઃખ છે, આમ આદમી પાર્ટી પરિવાર હંમેશા ખેડૂતના પક્ષમાં અવાજ ઉઠાવતો રહેશે અને આ શ્રદ્ધાંજલિ રૂપી કાર્યક્રમમાં અમે અમારું દુઃખ વ્યક્ત કર્યું છે અને જનતાને પણ આહવાન કરીએ છીએ કે ખેડૂતની હિંમત બની અને આ માંગણીઓ સાથે આપણે સહમત થઈને આંદોલનના સહભાગી થઈએ.